Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર વેગનાર કાર આવેલ છે, જે મિત્રો માત્ર 85,000ની કિંમતમાં કાર વેચવાની છે. તો મિત્રો, આ કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. માત્ર 85,000 કિંમતમાં આ કાર વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે મુન્નાભાઈનો કોન્ટેક કરવો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સાવ ઓછી કિંમતમાં કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો મિત્રો 2006નું મોડલ છે અને મિત્રો કાર ફોર ઓનરમાં છે. તો મિત્રો, કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે અને મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ નથી અને મિત્રો, કારમાં પાસિંગ 2026 સુધીનું રનિંગ છે અને મિત્રો, કાર સીએનજી સર્ટી સાથે છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, કારનું અંદરનું ડેશબોર્ડ વગેરેનું લુક, એન્જિનનું લુક જોઈ શકો છો. તો મિત્રો, કાર ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, કારમાં તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. મિત્રો, 85,000 રૂપિયામાં કારમાં તમને ટાયર પણ સારા જોવા મળશે. તો મિત્રો, કારમાં કાટછડો જોવા નહીં મળે. મિત્રો, કારની આપણે વાત કરીએ તો પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, આ કારને આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, વાત કરીએ આપણે વેગનાર કારના માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત રાખેલી છે માત્ર 85,000 કિંમત રાખેલી છે. તો મિત્રો, મુન્નાભાઈને આપણે વાત કરીએ મોબાઈલ નંબરને, તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે અને મિત્રો, માત્ર 85,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો વેગનાર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.